અને હવે રાજ્યના સમાચારો તરફ આગળ વધીએ. સાબરકાંઠાના હિંમતનગરમાં RSSનો અંગદ શક્તિ એકત્રીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 8000 જેટલા સ્વયંસેવકોએ ઉપસ્થિત રહીને શહેરમાં પથ સંચાલન કર્યું. આ કાર્યક્રમ એટલા માટે યોજાયો કેમ કે આ વર્ષે RSS એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને તેના કાર્ય વિસ્તાર માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમના સમાપન પછી તમામ સ્વયંસેવકોને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે હાંકલ કરવામાં આવી, જેમાં તમામ સ્વયંસેવક ગામે ગામે પહોંચીને પ્રત્યેક હિન્દુઓના ઘરે પહોંચે અને તેમને ભગવાન રામની પ્રતિષ્ઠા મહોત્સવની જાણકારી આપે.
સુશીલં જગત ખેડબ્રહ્મા પધારેલા આમંત્રિત મહેમાનોની જેનો પણ કુંવર હોય.
જિલ્લાના લગભગ 700થી વધુ ગામોમાંથી ઉપસ્થિત સંખ્યા કે જેમનું સૌપ્રથમ ઓનલાઈન પંજીકરણ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જે 10,000થી પણ વધુ હતું અને આજે પ્રત્યક્ષ મેદાનમાં 8,000થી પણ વધુ સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આજે અહીંયા આપણને ચિંતનભાઈ ઉપાધ્યાય, જે આપણા ગુજરાત પ્રાંતના પ્રાંત પ્રચારક શ્રી છે, એમનું આપણને માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ કાર્યક્રમ પછીથી આજે એમને આપણને જે આહવાન કર્યું છે એ રીતે કે પ્રત્યેક સ્વયંસેવક એ પ્રત્યેક ગામમાં રામ મંદિર અભિયાનને લઈને જશે અને 22 જાન્યુઆરીએ જે આપણું અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે એ પ્રસંગને લઈ અને પ્રત્યેક ગામના પ્રત્યેક હિન્દુ પરિવાર સુધી પહોંચશે એવું આજે આપણને એમને આહવાન કર્યું છે.